આજે તાલાળાની અંદર આવનારા સમયમાં 15મી ઓગસ્ટને આપણા દેશના પ્રજાસત્તાક દિન નિમિત્તે આજે અહીંયા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર શહેરના લોકો, ગ્રામ્ય વિસ્તારમાંથી અને ભારતીય જનતા પક્ષના તમામ મંડળના તમામ પ્રમુખશ્રીઓ, તમામ એમના હોદ્દેદારો, આ બધા સાથે મળીને અને ખાસ કરીને એનસીસીના કેડરના વિદ્યાર્થી પણ, પછી એક્સ આર્મી મેન પણ આ યાત્રાની અંદર જોડાણા છે. ખૂબ ઉત્સાહપૂર્વક લોકોએ ભાગ લીધો છે. ભારત માતા કી જય બોલાવતા બોલાવતા ઠેઠને સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુથી લઈને અહીંયા બસ સ્ટેન્ડ સુધીની આ યાત્રા હતી, તિરંગા યાત્રા. અહીંયા એમનું સમાપન થયું છે. આવનારા સમયની અંદર પણ આપણે દેશ માટે એક બનીએ, નેક બનીએ અને દેશની જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે બધા એક જ અવાજે દેશના સમર્થનમાં ઊભા રહીએ એવી બધાની પાસે અપેક્ષા રાખું છું. આ પર્વ નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ.